નમસ્તે સર, સંગીતા જ્વેલર્સમાં આપનું સ્વાગત છે. આપનું નામ શું છે સર?
નવલભાઈ જીણાભાઈ ડોડિયા.
જી, અને આપ શું વર્ક કરો છો?
હું આઈબોન્ડ સિમેન્ટમાં જોબ કરું છું.
આપ સંગીતા જ્વેલર્સ સાથે કેટલા ટાઈમથી જોડાયા છો?
ઓલમોસ્ટ 3 વર્ષ થઈ ગયા.
જી, અને આપનો અનુભવ જણાવશો?
અનુભવ બધી રીતનો સારો છે મેડમ. જો સ્ટાફથી લઈ અને કોઈ પણ વેરાયટી અને સૌથી સારામાં સારી જે તમારી છે આ સ્કીમ કે નાનામાં નાના માણસને ઉપયોગી થઈ છે.
જી.
કોઈ પણ થોડું થોડું કરી અને આગળ જે સંતાનો છે, કોઈ દીકરી છે, ખાસ કરીને તો આપણે દીકરી માટે જ લેવાનું હોય છે, દીકરાઓનું તો સમજે, તો એ દીકરીઓ માટે કોઈને ભેગું કરવું હોય, જે નાનો માણસ છે તો એ નાનું નાનું કરીને પણ એ ભેગું કરી શકે.
હા. હમ.
કે ઓલી કહેવત છે આપણી, ટીપે ટીપે સરોવર ભરાય.
હા.
તો આજે કોઈ નાની સ્કીમ પણ આપણે 500, 1000ની, 2000ની જે આપણી બચત થતી હોય એ પ્રમાણે આપણે હપ્તો આપી અને ભરી શકીએ છીએ.
જી.
તો એ પણ આપણે સરળતાથી કરી શકીએ. બાકી એક સાથે કરવું હોય કે ભાઈ 5 લાખનું, 10 લાખનું, તો એ અત્યારે શક્ય છે નહીં નાના માણસ માટે.
હા. હા, બરાબર.
બાકી રૂપિયાવાળા છે એને તો કોઈ ફેર પડવાનો નથી, એ તો એક સાથે કદાચ 1 કરોડનું લેવાનું થાય પણ લઈ શકે છે.
હા. હા.
પણ જે મેઇન છે એ નાના માણસ માટે, તો તમારો સ્ટાફ પણ એ બાબતે ખૂબ સપોર્ટેડ છે.
જી.
આપણે ગૌરવભાઈનો પણ ખૂબ અનુભવ સારો એવો છે. એક શેઠ તરીકે જે એને કરવું જોઈએ સ્ટાફ સાથે, કોઈ ક્લાયન્ટ સાથે, એ પણ બહુ સરસ રીતે આપણને અનુભવ થયો છે.
જી. જી, તો જે સંગીતા જ્વેલર્સના કોઈ અન્ય કસ્ટમર નથી બનેલા તો એમને કોઈ એક મેસેજ આપશો સંગીતા જ્વેલર્સનો?
ચોક્કસ ચોક્કસ, હું આપું જ છું, સારું જ છે મારું કાર્ય. ચોક્કસ, એ મારો જે અનુભવ સારો છે તો પછી આપણે કોઈ માણસનું સારું થતું હોય તો એમાં કંઈ ઓલું નથી.
જી.
બાકી તમે ક્લાયન્ટ સાથે જે ડીલ કરો છો તો આપણે એને એ પણ કહી શકીએ કે ભાઈ ત્યાં જાઓ, તમને જવાબ સારો મળશે, આ છે તે છે. પછી જે આપણે અહીંથી વસ્તુ ખરીદીએ છીએ તો એ પણ ગેરેન્ટેડ મળે છે આપણને. પછી ડિઝાઇન છે, આ છે, તે છે, તો કલેક્શન પણ એ પ્રમાણે આપણને સારું મળે છે, જેવી આપણને જોઈએ તે.
જી. જી.
એ બાબતે બધું સરસ છે.
Thank you.